તમે સાંભળ્યું છે કે ચૌદ પ્રકારના લોક હોય છે? આ કોઈ દંતકથા કે વાર્તા નથી, પરંતુ આ એક ઊંડાણપૂર્વકનું આધ્યાત્મિક રહસ્ય છે. આપણા સંપૂર્ણ બ્રહ્માંડમાં કુલ ચૌદ પ્રકારના લોક છે. સાત લોક ઉપર છે અને સાત લોક નીચે છે. ઉપરની તરફના સાત લોકમાં આત્મા ઉપરની તરફ આગળ વધે છે, જ્ઞાન, શાંતિ અને મોક્ષની દિશામાં. ભૂલોક, આ એ લોક છે જ્યાં આપણે સૌ રહીએ છીએ. આને આપણે મૃત્યુલોક પણ કહીએ છીએ, કારણ કે અહીં જન્મ અને મૃત્યુના ચક્રો ચાલ્યા જ કરે છે. ભુવઃ લોક, આ લોક ભૂલોક અને સ્વર્ગલોકની વચ્ચે છે. આ ઉર્જા રૂપોનું ક્ષેત્ર છે જે ભૌતિક અને દિવ્ય લોકોને જોડે છે. એની ઉપર આવે છે સ્વર્ગલોક, જ્યાં ઇન્દ્ર અને બીજા બધા જ દેવો રહે છે. સારા કર્મો કરવાવાળાને મૃત્યુ પછી અહીં જ સ્થાન મળે છે, જ્યાં સુખ, સમૃદ્ધિ અને આનંદની અનુભૂતિ મળે છે. આગળ છે મહર્લોક. આ દિવ્ય ઋષિ અને તપસ્વીઓ અને મહાન આત્માઓનું નિવાસ સ્થાન છે, જ્યાં વશિષ્ઠ અને વિશ્વામિત્ર જેવા મહાન ઋષિઓ તપશ્ચર્યા કરે છે. એના આગળ આવે છે જનલોક. અહીં એ આત્માઓ વાસ કરે છે જેને જ્ઞાન અને ધ્યાનમાં પરમ સિદ્ધિ પ્રાપ્ત કરેલી હોય છે. અહીંના નિવાસી બ્રહ્માજીની લીલાઓમાં લીન રહે છે. પછી છે તપલોક. આ અત્યંત તપસ્વીઓનું સ્થાન છે, જે શરીરથી પરે કેવળ ચેતનામાં જ સ્થિત રહે છે. પછી આવશે બ્રહ્મલોક. આ છે અંતિમ લક્ષ્ય. અહીં કેવળ સત્ય છે, મોક્ષ છે. અહીં ઈશ્વરનો સાક્ષાત્કાર થાય છે. આ ઉર્ધ્વલોકમાં આત્માનો જવાનો મતલબ છે ધીરે ધીરે શુદ્ધ અને જાગૃત થવાનું. હવે વાત કરીએ નીચેના સાત લોકોની, જ્યાં ભોગ, લોભ, મોહ અને ભ્રમ વધારે હોય છે. અતલ લોક, રાક્ષસો અને માયાવી શક્તિઓનું ઘર. વિતલ લોક, જ્યાં કામના અને લોભ હાવી હોય છે. સુતલ લોક એ રાજા બલિનો લોક છે. તે ખૂબ જ મોટા દાનવીર હતા, પરંતુ સાથે અહંકારી પણ હતા. રસાતલ લોક, જ્યાં ભ્રમ, લોભ અને લાલચનો ઘનાઘોર અંધકાર છે. તલાતલ લોક, છળ, ધોકો અને જૂઠથી બનેલા લોક. મહાતલ લોક, જ્યાં અંધકાર અને અહંકાર અને જૂઠની બોલબાલા છે. પાતાળ લોક, સૌથી નીચેનો લોક, તામસિક ઉર્જા અને ઈચ્છાનું કેન્દ્ર. પરંતુ આ બધાનો અર્થ કેવળ બહારની જ દુનિયા નથી. આ સાથે સાત લોક આપણી અંદરની નકારાત્મક વિચારો અને કમજોરીઓનું પ્રતીક છે. તો જ્યારે જ્યારે આપણે સચ્ચાઈ, ભક્તિ અને સેવામાં જોડાઈએ છીએ, ત્યારે આપણે ઉપરના લોક તરફ આગળ વધીએ છીએ અને જ્યારે જ્યારે આપણે લાલચ, મોહ અને ગુસ્સામાં પડીએ છીએ, ત્યારે આપણે નીચે પડીએ છીએ. તો સોચ અને વિચારને બદલીએ, આપણો લોક આપોઆપ બદલાઈ જશે.